ડભોઈમાં રોડનું ખાતમુહૂર્ત. નવાપુરા એપ્રોચ રોડ, વઢવાણા પાનખર રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. છેવાડાના ગામો સુધીના રસ્તાનું નવીનીકરણ થશે અને ગ્રામજનો દ્વારા ધારાસભ્યને આ બાબતે રજૂઆત પણ કરવામાં આવી હતી, જેને ધ્યાને લઈને આજે ખાતમુહૂર્તની કામગીરી પણ પહોંચી છે. ધારાસભ્યના પ્રયાસથી ત્રણ કિલોમીટર રોડનું રિસર્ફેસિંગ થશે અને કિસાન પથ યોજના હેઠળ આ રોડનું કામ મંજૂર થયું છે. એક કરોડ દસ લાખના ખર્ચે રોડ બનશે અને ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ પણ હાજર રહ્યા હતા.
ઘણા વર્ષોથી આ Dabhoi તાલુકાના છેવાડા ગામ પાનખર એ વઢવાણાથી આગળ આવ્યું છે. નાની વસ્તી, આદિવાસી વસ્તીને લીધે અહીંયાના કામો ઘણા વર્ષોથી થયા નહોતા. લોકોની લાગણીના માંગણી હતી આ વિસ્તારના રસ્તા માટેની. આજે એનું ભૂમિપૂજન કર્યું છે. પિસ્તાલીસ લાખ રૂપિયાના ખર્ચે આ રોડ મંજૂર થયો છે. આજે ભૂમિપૂજન કર્યા પછી તાત્કાલિક કામ ચાલુ થશે અને ટૂંક સમયમાં આ રસ્તો લોકોને સારી સગવડ સાથેનો મળશે. અહીંયા ખાંડિયાપુરા ગામની પણ રજૂઆતો છે, જેની પણ દરખાસ્ત રસ્તા માટેની થઈ ગઈ છે. હમણાં જ મને કહેવામાં આવ્યું કે એકાણું બાણુંથી પછી આ રસ્તો બન્યો નથી. આટલા લાંબા સમયથી ત્રીસ ત્રીસ બત્રીસ વર્ષથી રસ્તા ના બન્યા હોય ત્યારે લોકોમાં આક્રોશ સાથે નિરાશા પણ વ્યાપી હોય, પણ એમને પણ ખાતરી આપું છું આપના મારફત કે એ રસ્તાની દરખાસ્ત મોકલી દીધી છે. ટૂંક સમયમાં એ પણ મંજૂરી આવે એનું પણ ખાતમુહૂર્ત કરીશું અને કામ ચાલુ થઈ જશે. કરનેટ ખાંડિયાપુરા વાળા રસ્તા પર દબાણ છે, એ દબાણ પણ ખેડૂતો જો સમજીને હટાવી આપશે તો એ રસ્તો પણ અમે તાત્કાલિક મંજૂર કરાવી આપીશું. એટલે જે ભાજપનો સિદ્ધાંત છે કે છેવાડાના ગામો સુધી ને છેવાડાના લોકો સુધી વિકાસ પહોંચવો જોઈએ, Dabhoi તાલુકાના છેવાડાના ગામો સુધી વિકાસ પહોંચે છે અને છેવાડાના લોકોને પણ વિકાસનો લાભ મળે એ પ્રયત્નો અમારા દ્વારા કરવામાં આવે છે. અને કોઈ પણ ગામને એવી ફરિયાદ નહીં રહેવા દઈએ કે અમારા ગામ સુધી વિકાસનું કોઈ કામ આવ્યું નથી. એટલે જે ભારતીય જનતા પક્ષની ભરોસાની સરકારે વચનો આપેલા છે, વચનો પરિપૂર્ણ કરવાની અમારી જવાબદારી છે અને વચનો પરિપૂર્ણ થશે.